બ્રહ્મપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે નવ ભાગ સાંભળ્યા છે. આજે આપણે દસમો ભાગ સાંભળીશું. હરિ લોમહર્ષણજી કહે છે, પૂર્વકાળમાં જ્યારે બ્રહ્માજી સૃષ્ટિનો વિસ્તાર કરવા ઈચ્છતા હતા ત્યારે તેમના મનથી મહર્ષિ અત્રિનો પ્રાદુર્ભાવ થયો, જે ચંદ્રમાના પિતા હતા. સાંભળવામાં આવ્યું છે કે અત્રિએ ત્રણ હજાર દિવ્ય વર્ષો સુધી અનુતર નામની તપસ્યા કરી હતી. તેમાં તેમનું વીર્ય ઉર્ધ્વગામી થઈ ગયું હતું. તે જ ચંદ્રમા રૂપે પ્રગટ થયું. મહર્ષિનું તે તેજ ઉર્ધ્વગામી થવાથી તેમના નેત્રોમાંથી જળ રૂપે પડ્યું અને દસે દિશાઓને પ્રકાશિત કરવા લાગ્યું. તે ચંદ્રમાને જોઈ બ્રહ્માજીએ સંપૂર્ણ લોકના હિતની કામનાથી તેને રથ પર બેસાડ્યા. અત્રિના પુત્ર મહાત્મા સોમના આવિર્ભાવ પછી બ્રહ્માજીના પુત્ર અને અન્ય મહર્ષિઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ કરતા તેમણે પોતાનું તેજ સમસ્ત લોકની પુષ્ટિના માટે બધી બાજુ ફેલાવી દીધું. ચંદ્રમાએ તે શ્રેષ્ઠ રથ પર બેસીને સમુદ્ર પર્યંત સંપૂર્ણ પૃથ્વીની એકવીસ વાર પરિક્રમા કરી. તે સમયે તેમનું જે તેજ પૃથ્વી પર પડ્યું તેનાથી બધા પ્રકારના અન્ન વગેરે ઉત્પન્ન થયા, જેનાથી આ જગત જીવન ધારણ કરે છે. આ પ્રમાણે મહર્ષિઓના સ્તવનથી તેજ પ્રાપ્ત કરીને ચંદ્રમાએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. તેનાથી સંતુષ્ટ થઈને બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ બ્રહ્માજીએ તેમને બીજ, ઔષધિ, જળ તથા બ્રાહ્મણોના રાજા બનાવી દીધા.
મૃદુલ સ્વભાવવાળાઓમાં સૌથી શ્રેષ્ઠ સોમે તે વિશાળ રાજ્ય પ્રાપ્ત કરીને રાજસૂય યજ્ઞનું અનુષ્ઠાન કર્યું, જેમાં લાખોની દક્ષિણા આપવામાં આવી. તે યજ્ઞની તે યજ્ઞમાં સિની, કુહુ, ધૃતિ, પુષ્ટિ, પ્રભા, વસુ, કીર્તિ, ધૂતિ તથા લક્ષ્મી આ નવ દેવીઓએ ચંદ્રમાનું સેવન કર્યું. યજ્ઞના અંતમાં અવભૃત સ્નાન પછી બધા દેવતાઓ તથા ઋષિઓએ તેમનું પૂજન કર્યું. રાજાધિરાજ સોમ દસે દિશાઓને પ્રકાશિત કરવા લાગ્યા. મહર્ષિઓ દ્વારા સત્કૃત તે દુર્લભ ઐશ્વર્ય પામીને ચંદ્રમાની બુદ્ધિ ભ્રાંત થઈ ગઈ. તેમનો વિનયભાવ ચાલ્યો ગયો અને અનીતિ આવી ગઈ. પછી તો ઐશ્વર્યના મદથી મોહિત થઈને તેમણે બૃહસ્પતિની પત્ની તારાનું અપહરણ કરી લીધું. દેવતાઓ અને દેવર્ષિઓએ વારંવાર પ્રાર્થના કરવા છતાં તેમણે બૃહસ્પતિજીને તારા પાછી ન આપી. ત્યારે બ્રહ્માજીએ વચ્ચે પડીને તારાને પાછી અપાવી. તે સમયે તે સગર્ભા હતી. એ જોઈને બૃહસ્પતિને ક્રોધિત થઈને કહ્યું, મારા ક્ષેત્રમાં તમારે બીજાનો ગર્ભ ધારણ કરવો ન જોઈએ. ત્યારે તેણે તણખલાના સમૂહ પર તે ગર્ભનો ત્યાગ કર્યો. ઉત્પન્ન થતાં જ તેણે પોતાના તેજથી દેવતાઓને લજવી દીધા. તે સમયે બ્રહ્માજીએ તારાને પૂછ્યું, સાચું કહો, આ કોનો પુત્ર છે? ત્યારે તે હાથ જોડીને કહે છે, ચંદ્રમાનો છે. આટલું સાંભળતા જ રાજા સોમે તે બાળકને ખોળામાં લઈ લીધો અને તેનું મસ્તક સૂંઘીને બુધ નામ રાખ્યું. આ બાળક બહુ બુદ્ધિમાન હતો. બુધ આકાશમાં ચંદ્રમાથી પ્રતિકૂળ દિશામાં ઉદિત થાય છે. મુનિવરો, બુધના પુત્ર પુરુરવા થયા, જે મોટા વિદ્વાન, તેજસ્વી, દાનશીલ, યજ્ઞકર્તા તથા અધિક દક્ષિણા આપનારા હતા.
તેઓ બ્રહ્મવાદી, પરાક્રમી તથા શત્રુઓ માટે દુર્ધર્ષ હતા. નિરંતર અગ્નિહોત્ર કરતા હતા અને યજ્ઞોના અનુષ્ઠાનોમાં વ્યસ્ત રહેતા હતા. સત્યવાદી અને પવિત્ર બુદ્ધિના હતા. ત્રણેય લોકમાં તેમના જેવો કોઈ યશસ્વી ન હતો. તેઓ બ્રહ્મવાદી, શાંત, ધર્મજ્ઞ તથા સત્યવાદી હતા. તેઓ યશસ્વિની ઉર્વશીએ તેમનું વરણ કર્યું. રાજા પુરુરવા ઉર્વશીની સાથે પવિત્ર સ્થાનોમાં ઓગણસાઠ વર્ષો સુધી વિહાર કરતા રહ્યા. તેમણે મહર્ષિઓ દ્વારા પ્રશંસાપાત્ર એવા પ્રયાગમાં રાજ્ય કર્યું. પુરુરવાને સાત પુત્ર થયા, જે ગંધર્વલોકમાં પ્રસિદ્ધ અને દેવકુમારો જેવા સુંદર હતા. તેમના નામ છે આયુ, અમાવસુ, વિશ્વાયુ, શ્રુતાયુ, દઢાયુ, વનાયુ તથા બહુવાયુ. આ બધા ઉર્વશીના ગર્ભથી ઉત્પન્ન થયા હતા. અમાવસુના પુત્ર રાજા ભીમ થયા. ભીમના પુત્ર કાંચનપ્રભ અને તેમના પુત્ર મહાબલી સુહોત્ર થયા. સુહોત્રના પુત્રનું નામ જહ્નુ હતું, જે કૌશિકીના ગર્ભથી ઉત્પન્ન થયા હતા. તેમણે સર્પમેઘ નામના મહાન યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. એકવાર ગંગા તેમના પતિ બનાવવાના લોભથી તેમની પાસે આવી, પરંતુ તેમણે અનિચ્છા પ્રગટ કરી દીધી ત્યારે ગંગાએ તેમની યજ્ઞશાળા વહાવી દીધી. એ જોઈને જહ્નુએ ક્રોધપૂર્વક કહ્યું, ગંગા, હું તારું જળ પી જઈને તારા આ પ્રયત્નને વ્યર્થ કરી દઉં છું. તું તારા આ અહંકારનું ફળ તરત જ પ્રાપ્ત કરી લે. આમ કહીને તેઓ ગંગાને પી ગયા. એ જોઈને મહર્ષિઓએ બહુ વિનંતી કરીને ગંગાને જહ્નુની પુત્રી રૂપે પ્રાપ્ત કરી. ત્યારથી ગંગાજીનું નામ જાહ્નવી પ્રસિદ્ધ થયું. ત્યાર પછી જહ્નુએ યુવનાશ્વની પુત્રી કાવેરી સાથે લગ્ન કર્યા. યુવનાશ્વના શાપથી ગંગા પોતાના અડધા સ્વરૂપે કાવેરીમાં ભળી ગઈ.
જહનુએ કાવેરીના ગર્ભથી સુનદ નામક ધાર્મિક પુત્રને જન્મ આપ્યો. સુનદના પુત્ર અજક, અજકના બલકાશ્વ અને બલકાશ્વના પુત્ર કુશ થયા. કુશના દેવતાઓ જેવા તેજસ્વી ચાર પુત્ર થયા. તો અહીંયા બ્રહ્મપુરાણનો દસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અગિયારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.